સિદ્ધપુરના કાકોશીમાં કોંગ્રેસ દ્વારા જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ રેલીમાં પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ ટ્રેક્ટર ચલાવી લોકોને સંદેશ આપ્યો હતો. ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ દ્વારા આયોજિત જન આક્રોશ યાત્રા આજે સિદ્ધપુર તાલુકામાં ભવ્ય સ્વાગત વચ્ચે પ્રવેશી. ગાગલાસણ ગામેથી પ્રારંભ થયેલા યાત્રા ઉમરુ ચાર રસ્તા માર્ગે આગળ વધી કાકોશી ગામે પહોંચી, જ્યાં મુખ્ય બજારમાં વિશાળ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું. યાત્રા મુખ્ય માર્ગો પરથી પસાર થતા મોટી સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા અને ઉત્સાહભેર સ્વાગત કર્યું. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના પ્રમુખ અમિત ચાવડા, પાર્ટીના કેન્દ્રીય પ્રવક્તા પવન ખેડા, વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, સુભાષિની યાદવ તેમજ એક્સ ચેરમેન કનુજી ઠાકોર સહિતના અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જનસભાને સંબોધિત કરી હતી અને ખાસ નોંધનીય છે કે અમિત ચાવડાએ ટ્રેક્ટર ચલાવી કૃષિ અને ખેડૂતો પ્રશ્ન પ્રત્યે એકતા દર્શાવી. સભામાં મહિલાઓએ દારૂબંધીના કડક અમલની જોરદાર માંગણી કરી. મહિલાઓએ આક્ષેપ કર્યા કે ગામોમાં પીવાનું પાણી નથી પહોંચતું, પરંતુ દારૂ સરળતાથી મળી રહે છે, જેને કારણે યુવાનોના વ્યસન અને મોતના બનાવો વધ્યા છે. તેમણે દારૂના વેચાણને પ્રોત્સાહન આપતા પોલીસ કર્મીઓ અને સત્તામાં રહેલા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. ખેડૂતોએ કમોસમી વરસાદને કારણે થયેલા ભારે નુકસાન અંગે રજૂઆત કરી સંપૂર્ણ દેવા માફીની માંગણી કરીને તેઓએ સરકાર દ્વારા તાત્કાલિક સહાયની જરૂરિયાત વ્યક્ત કરી. કોંગ્રેસના આગેવાનો યાત્રા દરમિયાન લોકોમાં ન્યાય, નીતિ અને સત્યના માર્ગ પર ચાલવાની અપીલ કરી છે અને યાત્રાને સ્થાનિક લોકો, વિવિધ સમાજના પ્રતિનિધિઓ, યુવાનો, મહિલાઓ, વરિષ્ઠ નાગરિકો વ્યાપક સમર્થન મળ્યું. આ પ્રસંગે ડોક્ટર કિરીટ પટેલ, જગદીશ ઠાકોર, ગેનીબેન ઠાકોર સહિતના અનેક અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા. અહેવાલ હરગુવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
ફાંકા ફોજદારી કરનારા નિવૃત્ત આઈપીએસ અધિકારી મિસ્ટર બ્રહ્મભટ્ટ, તું બી મેહોણાનો અને હું અસલ મેહોણાનો. મેહોણાના કયા ગામમાં કેટલી જમીનો તેલ તારા હાડુભાઈને બનાવી લીધી છે ને, બધાનો રેકોર્ડ મારી જોડે આવી ગયો છે. એટલે ખોટી ટણીઓ જ્યાં કરતા હોય ને ત્યાં, અહીંયા નહીં. અહીંયા ગુજરાતની જનતાએ સંકલ્પ કર્યો છે, આપણી બહેન દીકરીઓ, માતાઓને હવે વિધવા બનવા દેવાની નથી. હું 2 મિનિટમાં મારી વાણીને વિરામ આપીશ, પણ આ તમામ લોકોને હાથ જોડીને વિનંતી કરું છું, દારૂના વ્યસનમાંથી કદાચ તમારો દીકરો બચી જશે, કદાચ સફળતાપૂર્વક તમે પ્રયત્ન કરશો તો બહાર આવશે, પણ એકવાર ડ્રગ્સની ચુંગાલમાં ફસાયો એટલે કાયમ માટે તમે એને ભૂલી જજો. એટલા ભયંકર કેમિકલ ડ્રગ્સ આપણા ગુજરાતમાં આવી ચૂક્યા છે. બીજી ચેલેન્જ આપું છું ગુજરાતની સરકાર અને ગુજરાતના ગૃહમંત્રીને, તમે વિધાનસભાના મંચ ઉપર ગુજરાતમાં 5 વર્ષમાં કેટલું ડ્રગ્સ પકડાયું એનો સાચો આંકડો જાહેર કરો.
મારો દાવો છે કે ગુજરાતના દરિયાકાંઠે છેલ્લા 5 વર્ષમાં 72,000 કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે. તમે જે આંકડા આપો છો મીડિયામાં, જાહેર સભાના મંચ પરથી અને વિધાનસભામાં, એ આંકડાઓને હું ચેલેન્જ કરું છું. સાચો આંકડો એનાથી પણ ગંભીર છે. સવાલ નંબર 3, કાકોશીના કોઈ વ્યક્તિના ઘરમાંથી ડ્રગ્સ પકડાય તો ભાઈ પોલીસ એની પૂછપરછ કરવી જોઈએ કે ના કરવી જોઈએ? એની તપાસ થવી જોઈએ કે ના થવી જોઈએ? તો ગૌતમ અદાણીના મુન્દ્રા પોર્ટ પરથી ડ્રગ્સ પકડાયું. બોલો મારા 56 ઇંચની છાતીવાળા મોદી સાહેબ, કબ ચડેગી ઈડી અદાણી કે ઘર કી સીડી? આનો જવાબ આપો. તો ગૌતમ અદાણીના ઘરે તમે ક્યારે તપાસ કરવા જવાના છો? એટલે 8 ચોપડી ફાંકા ફોજદારી મૂકી ગુજરાતની મારી બહેનો અને માતાઓ હવે વિધવા ના થાય એવું કરો. આવો બધા સાથે મળીએ અને એક નવું ગુજરાત બનાવીએ, એક ઉજળું ગુજરાત બનાવીએ, સાબિત કરીએ કે ગાંધી અને સરદારનું ગુજરાત છે, ઇન્દુલાલ યાજ્ઞિક અને રવિશંકર મહારાજનું ગુજરાત છે. આપણા ગુજરાતમાં એક પણ યુવાન એ ડ્રગ્સની ચુંગાલમાં ફસાવવો જોઈએ નહીં. તમે એક એક માણસ સોશિયલ મીડિયામાં લખો, લિસ્ટ જાહેર કરો, કોંગ્રેસ કાર્યાલયમાં પહોંચાડો, કોંગ્રેસના તાલુકા પ્રમુખને આપો, જિલ્લા પ્રમુખને આપો, ધારાસભ્યને આપો, ગેનીબેન સંસદ સભ્યને આપો, પૂર્વ ધારાસભ્યને આપો. તમામ જગ્યાએથી ગુજરાતમાં જે ગુંજ ઉઠી છે એને ઇન્કલાબમાં તબદીલ કરી દો. કહી દો કે તમારા બાપનો દેશ નથી, એ ધરતી અપને આપકી નહીં તુમ્હારે બાપ કી. આ ખુખારો ખાઈને કહેવાનો છું. છેલ્લે મારી વાણીને વિરામ આપું છું. આપ તમામ લોકોને ફરી અપીલ કરું છું, ખેડૂતોના દેવા માફ કરો અને ગુજરાતમાંથી ડ્રગ્સનો કારોબાર સાફ કરો, ભાજપને સાફ કરો. આ કહીને મારી વાણીને વિરામ આપું છું. હું કહીશ લડેંગે, તમે બે મુઠ્ઠી ઊંચી કરીને કહેજો જીતેંગે. કહેશો ને? લડેંગે. આ ઢીલો અવાજ ના ચાલે. લડેંગે, લડેંગે, લડેંગે. ઇન્કલાબ. અભી તો ये અંગડાઈ હૈ, આગે ઓર લડાઈ હૈ. લડવા માટે તૈયાર થઈ જાઓ, ગુમાવવાનું કઈ છે નહીં. 1000 કિલોમીટરની ટ્રેક્ટર યાત્રા અમે કરી. આ તો બધા સારા માણસો છે મીડિયાના, પણ કેટલીક ચેનલોમાં નિયમિત ઉદ્યોગપતિઓનું બંડલ જાય કે જિગ્નેશભાઈની વિરુદ્ધમાં કઈ રીતે બતાવીએ, કોંગ્રેસ પાર્ટીની વિરુદ્ધમાં કઈ રીતે બતાવીએ, કાયદેસર સોપારી જ આપેલી છે. આ તો બધા સારા માણસ છે, સરસ બતાવશે હમણાં. પણ એ 1100 કિલોમીટર લાંબી જે યાત્રા કરી, એ યાત્રાના મૂળમાં કોંગ્રેસ પાર્ટીનો એક જ વિચાર, એક જ ભાવ હતો. એ ભાવ લઈને તમારી વચ્ચે આવ્યા છીએ કે જગતનો તાત ખેડૂત, એના દેવા માફ થવા જોઈએ. આ કાકોશીની ધરતી યાદ રાખે, ભારત સરકારના આંકડા પ્રમાણે આજની તારીખે આપણા દેશના એક ખેડૂતની ખેતીમાંથી થતી એક દિવસની આવક, ઘર પરિવારના બીજા સભ્યો બીજું કામ કરતા હોય એ નહીં ગણવાનું, ખાલી
કરવા જઈ રહી છે, શું કહેવું છે મામલે?
ગુજરાતના યુવાનો મોંઘું શિક્ષણ લીધા પછી બેરોજગાર છે. સરકારી ભરતીના નામે જે નાટક થાય છે, કૌભાંડો થાય છે, પેપરો ફૂટી જાય છે, પરીક્ષા પછી જીપીએસસીના ઇન્ટરવ્યૂમાં જે રીતે જાતિ આધારિત ભેદભાવો થાય છે અને નોકરી મળે તો પણ ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટને આઉટસોર્સિંગથી નોકરી આપી અને આ સરકાર ગુજરાતના યુવાનોનું શોષણ કરી રહી છે. સાદી ભાષામાં કહીએ તો લોહી પી રહી છે. એની સામે જ્યારે નામદાર હાઈકોર્ટે પણ એ કર્મચારીઓની તરફેણમાં ચુકાદો આપ્યો, તેમ છતાં સરકાર એનો અમલ કરતી નથી. સુપ્રીમ કોર્ટમાં લાંબા સમયથી પિટિશન પેન્ડિંગ છે. અમે તો સરકાર પાસે માંગણી કરીએ છીએ કે આ ગુજરાતના યુવાનો છે, આ ગુજરાતનું ભવિષ્ય છે, આ ગુજરાતનું ઘડતર કરવામાં, ગુજરાતની આખી જે સિસ્ટમ ચલાવવામાં આ કર્મચારીઓ રાત દિવસ મહેનત કરી રહ્યા છે, એમને એમનો હક અધિકાર આપો. સમાન કામ સમાન વેતનનો એનો અધિકાર છે. એના માટે આ કોર્ટોની અડચણ જે ઊભી કરો છો એના બદલે તાત્કાલિક ગુજરાતમાં સમાન કામ સમાન વેતન લાગુ કરો, બધા જ કર્મચારીઓને એનો હક અધિકાર આપો. સરકારમાં જેટલા પણ પદો ખાલી છે એ પદો પર કાયમી ભરતી કરો અને આ ગુજરાતના યુવાનોનું ભવિષ્ય સુરક્ષિત કરો.
ઊંચું રાખજો.
સમગ્ર ગુજરાતમાં લોકોની જે તકલીફો છે, પીડા છે, દર્દ છે, જે આક્રોશ છે એને વાચા આપવા માટે આ જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી. આજે એનો 11મો દિવસ છે અને આજે આ યાત્રા સિદ્ધપુર વિધાનસભામાં કાકોશી ખાતે પહોંચી છે. તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો આ યાત્રાના સમર્થનમાં જોડાઈ રહ્યા છે અને દરેક લોકોની એક જ માંગ છે કે ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ થવા જોઈએ, યુવાનોને કાયમી રોજગાર મળવો જોઈએ. ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગની પ્રથા નાબૂદ થવી જોઈએ. પ્રજાના ટેક્સના પૈસામાંથી જે ચારે તરફ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડીને જેલના સળિયા પાછળ મોકલવા જોઈએ. અને જે ગુજરાતની યુવા પેઢીને બરબાદ કરી રહ્યા છે, જે ગાંધીનગરમાં બેઠેલી સરકાર દર મહિને કરોડો રૂપિયાનો હપ્તો લેવા માટે ગુજરાતના યુવાનોને ડ્રગ્સ ને દારૂના રવાડે ચડવા માટે મજબૂર બનાવી રહી છે, બુટલેગરો બેફામ છે, ત્યારે ગુજરાતની મહિલાઓ, બહેનો, માતાઓ આ ગુજરાતમાં દારૂબંધી સંપૂર્ણ રીતે અમલમાં આવે, ડ્રગ્સની બધી સંપૂર્ણ રીતે દૂર થાય અને ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય એટલા માટે આક્રોશ સાથે રજૂઆત કરી રહી છે. આ ગુજરાતમાં જે ખુલ્લેઆમ દારૂ મળે છે, ડ્રગ્સ મળે છે, યુવા પેઢી બરબાદ થાય છે, નાની ઉંમરે યુવાનોના મોત થવાથી બેન દીકરીઓ વિધવા થાય છે, એની સામે આખું એક જનાંદોલન ઊભું થયું છે. ગામે ગામ લોકો હવે ખુલીને બોલતા થયા છે. ગામે ગામ લોકો તૈયારી સાથે ગાંધીનગર કૂચ કરવા સુધી તૈયારી બતાવે છે. ત્યારે એવા સંજોગોમાં દરેક જિલ્લામાં જિલ્લા કોંગ્રેસ સમિતિના મારા આગેવાનો, કાર્યકરો લોકોની પાસે માહિતી મેળવી રહ્યા છે કે તમારા ગામમાં કોઈ દારૂનો અડ્ડો ચાલતો હોય, તમારા ગામમાં કે શહેરમાં કોઈ ગલીમાં ડ્રગ્સ વેચાતું હોય, કોઈ બુટલેગરો બેફામ હોય, પોલીસને પ્રશાસન એમાંથી હપ્તા લેતું હોય, એ બધી જ માહિતી અમારા સુધી મોકલો. એ માહિતીઓ ભેગી કરીને અમે સરકારને પણ મોકલીશું. જરૂર પડે તો જનતા રેડો પણ થશે. અને જો સરકાર હપ્તા લેવાની લાઈમાં, હપ્તા લેવાની લાલચમાં આ દારૂને ડ્રગ્સને બંધ નહીં કરાવે તો આવનારા દિવસોમાં ગુજરાતમાં આ મુદ્દે એક નવી ક્રાંતિની શરૂઆત થવા જઈ રહી છે.
Okay, done done.
સમગ્ર ગુજરાતમાં આશા વર્કર, આંગણવાડીની બહેનો, જીઆઈએસએફના જવાનો, સફાઈ કામદાર, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર્સ, હોમગાર્ડના જવાનો, અનેક કર્મચારી મિત્રો એ ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ સિસ્ટમનો 25 વર્ષથી ભોગ બને. દરેક ચૂંટણી વખતે અને ચૂંટણી સિવાય પણ પોતાની જાત ઘસીને ગાંધીનગર આવે, રેલી કરે, ધરણા કરે, અરજી આપે, આવેદનપત્રો આપે, છતાં ભારતીય જનતા પાર્ટીની સરકાર સાંભળવા તૈયાર નહોતી. ત્યારે આ કર્મચારી મિત્રો નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ગયા, હાઈકોર્ટમાં કેસ જીત્યા. તો આજે સુપ્રીમ કોર્ટમાં ગુજરાતની સરકારે કર્મચારીઓની વિરુદ્ધમાં જે એલપીઓનો કેસ દાખલ કર્યો એ કઈ હદે રાજ્યની સરકાર કર્મચારી વિરોધી છે એ આ ભાજપ સરકારનું વાસ્તવિક ચરિત્ર બતાવે છે. એટલે એક તરફ કમોસમી વરસાદનો ભોગ બનેલા ખેડૂતોને ન્યાય નહીં આપવો, બીજી તરફ ગુજરાતની બેન દીકરીઓ, માતાઓ, યુવાનોને દારૂ અને ડ્રગ્સમાં ખતમ કરવા અને ત્રીજી તરફ સુપ્રીમ કોર્ટમાં કર્મચારીઓની વિરુદ્ધમાં કેસ દાખલ કરી ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટને મજબૂત કરી શોષણની વ્યવસ્થાને મજબૂત કરવી, આ જ ગુજરાતનું મોડલ છે.
મોબાઈલ પાછળ રાખો.
આ મોડલને ઉખાડી ફેંકવા માટે કોંગ્રેસ પાર્ટી અને અમે કટિબદ્ધ છીએ અને એના જ ભાગરૂપે જન આક્રોશ રેલી નીકાળી છે. આ જન આક્રોશ રેલીના મંચ પરથી ફરી એકવાર ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને પડકાર ફેંકું છું. આવો, ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં જાહેરમાં દેશ અને દુનિયાના મીડિયા અને જનતાની સામે તમારી ને મારી વચ્ચે એકવાર ડિબેટ થઈ જાય કે કૂટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા અને ડ્રગ્સનો કાળો કારોબાર ગુજરાતમાં કોણ ચલાવે છે.
ઓકે.